આજે આપણે આવી ચૂક્યા છીએ બાપા સીતારામના પવિત્ર ધામ બગદાણામાં. અહીં બાપા સીતારામની પુણ્યતિથિ નિમિત્તે ખાસ આયોજન પણ કરવામાં આવ્યું હતું. તો ચાલો, શું આયોજન કરવામાં આવ્યું હતું આ વિડીયોમાં જાણીએ. તો આ છે ભાવનગરના વિશ્વ પ્રસિદ્ધ ગુરુ આશ્રમ બગદાણા, જ્યાં સંત બજરંગદાસ બાપાનો આશ્રમ આવેલું છે. અહીં બાપા સીતારામની પુણ્યતિથિ નિમિત્તે ઉજવણી કરવામાં આવી. ગુરુ આશ્રમ બગદાણા બાપાના સાનિધ્યમાં પુણ્યતિથિ નિમિત્તે ભક્તિમય વાતાવરણ જોવા મળ્યું હતું. સંત બજરંગદાસ બાપાની 47મી પુણ્યતિથિની ભવ્ય ઉજવણીનો કાર્યક્રમ કરવામાં આવ્યો. ખાસ વિવિધ કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. બજરંગદાસ બાપાની પુણ્યતિથિ નિમિત્તે ધ્વજા પૂજન, ધ્વજારોહણ, બાપાની રંગદર્શી નગરયાત્રા તેમજ 24 કલાક પ્રસાદ વિતરણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ધાર્મિક કાર્યક્રમો પણ કરવામાં આવ્યા. ગુરુ આશ્રમ ખાતે 5000 જેટલા સ્વયંસેવકો સંચાલનમાં જોડાયા હતા. લાખોની સંખ્યામાં ભાવિકોનું ઘોડાપૂર ઉમટ્યું હતું, જેથી ભક્તિમય વાતાવરણ ઊભું થયું હતું. આમ તો અહીં દરરોજ માટે સદાવ્રત ચાલે છે, પરંતુ પુણ્યતિથિ નિમિત્તે વિશેષ આયોજન કરવામાં આવ્યું. અહીં ભક્તો માટે ખાસ ભોજન તૈયાર કરવામાં આવ્યું હતું. ભક્તો માટે લાડુ બનાવવામાં આવ્યા હતા, જેનો ભક્તોએ લાભ લીધો હતો અને કહેવાય બાપાના આશીર્વાદ પણ લીધા હતા. બગદાણા ભાવનગર શહેરથી લગભગ 83 કિલોમીટરના અંતરે આવેલું છે. આ ગામ બજરંગદાસ બાપાનું બગદાણા પણ કહેવાય છે. આશ્રમમાં વર્ષમાં બે મોટા ઉત્સવો ઉજવવામાં આવે છે, જેમાં એક બજરંગદાસ બાપાની પુણ્યતિથિ, જે પોષ વદ 4ના દિવસે, અને બીજો ઉત્સવ અષાઢ સુદ 15 એટલે કે ગુરુ પૂર્ણિમાના દિવસે ધામધૂમથી ઉજવાય છે. ત્યારે દૂર દૂરથી ભાવિ ભક્તો અહીં ભક્તો ઉમટે છે અને બાપાના દર્શનનો લાભ લે છે. આ દિવસ માટે મેળાનું પણ ખાસ આયોજન કરવામાં આવતું હોય છે. ખાસ બગદાણાની વાત કરીએ તો બગદાણામાં વર્ષમાં તમે ગમે તે ટાઈમ જાઓ, તમને અહીં સદાવ્રત ચાલેલું જોવા મળશે. તમે બંને ટાઈમ ભોજનનો લાભ પણ લઈ શકો છો. પરંતુ બગદાણાની કહેવાય કે બાપા સીતારામની પુણ્યતિથિ નિમિત્તે ખાસ આયોજનમાં સેવકો જોડાયા હતા અને ભાવિ ભક્તોએ પણ સહકાર આપ્યો હતો. મોટી સંખ્યામાં રસોડું તમે જોઈ શકો, રસોડાનું કામ પણ ચાલુ હતું અને સંપૂર્ણ દિવસ એટલે કે આખો દિવસ તમામ લોકોએ ભોજન પણ લીધું હતું. મંદિરના દર્શન કરવા માટે ગુજરાતભરમાંથી પબ્લિક આવી હતી અને ભક્તોનું ઘોડાપૂર પણ ઉમટ્યું હતું અને તમામ ભક્તોએ ભોજનનો લાભ પણ લીધો હતો. આ મોટું રસોડું અહીં તમને જોવા મળશે, જે આખો દિવસ ધમધમતું રહે છે. લાખો કહેવાય કે હજારોની સંખ્યામાં લોકોએ ભોજન લીધું હતું અને લાખોની સંખ્યામાં લોકોએ અહીંયા બગદાણા બાપાના દર્શન પણ કર્યા હતા. તમામ લોકો એકબીજાને સહયોગ આપ્યો હતો અને આ રીતે પુણ્યતિથિની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી અને રાત્રે પણ ખાસ કાર્યક્રમ કરવામાં આવ્યા હતા અને મંદિરને લાઇટોથી સુશોભિત પણ કરવામાં આવ્યું હતું.
તમામ લોકો કહેવાય બાપા બગદાણાના આશીર્વાદ લઈ જીવન સુખમય બને તેવી ભગવાન જોડે પ્રાર્થના પણ કરી હતી. અને ભક્તો માટે વિશેષ જમવાની વ્યવસ્થા કરવામાં આવી હતી, જેમાં લાડુ બનાવવામાં આવ્યા હતા. તમે જોઈ શકો છો, ભક્તો માટે મોટા પ્રમાણમાં લાડુનું જમણ કરવામાં આવ્યું હતું અને તમામ ભક્તોએ લાડુનો લાભ લીધો હતો. અને લાડુ બનવાની પ્રોસેસ પણ તમે જોઈ શકો છો, એના માટે ખાસ વિશેષ અલગ પ્રમાણની વ્યવસ્થા કરી છે. ત્યાંથી અહીં સ્વયંસેવકો જાતે જ શાકભાજી હોય તમામ કામ જાતે જ કરતા હોય છે. અને આમ રીતે બગદાણા બાપાની પુણ્યતિથિની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી અને બાપાની છબી મૂકી અને તેમને તેમના આશીર્વાદ લઈને દીવા કરી અને આરતી પણ કરવામાં આવી હતી. બાપા બગદાણા દાદાનું બગદાણા એટલે પવિત્ર ધામોમાંનું એક. વીરપુરમાં આપણે અન્ન કહેવાય કે સેવા ચાલે છે અને બંને ટાઈમ ભોજન લઈ શકાય છે, તેવું જ બગદાણામાં પણ બાપા સીતારામના આશીર્વાદ અત્યારે પણ લોકો પર વરસતા રહે છે. તમે જોઈ શકો, વિશાળ પ્રમાણમાં લાડુ તમને જોવા મળે છે. તમામ ભક્તોએ આ લાડુનો લાભ લીધો હતો અને એક પુણ્યતિથિ નિમિત્તે ખાસ બાપાના દર્શન કરવા ઉમટ્યા હતા. અહીં ગુરુ પૂર્ણિમાના દિવસે પણ ખાસ આયોજન કરવામાં આવે છે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં.